હલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજે જે છે પીએસઆઈની એક્ઝામ હતી, એનું જે છે ભાગ બીજો જે છે એકસો એકથી બસો જેટલા પ્રશ્નો પૂછાણા હતા, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન લઈને આવીએ છીએ. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો, બરાબર? તો જોઈએ, એકસો ને એકમો પ્રશ્ન હતો, કયા સુધારા અધિનિયમે ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં ફેરફાર રજૂ કર્યા? અહીંયા શું આવશે? ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. બેતાલીસમો બંધારણીય સુધારો ઓગણીસો ને છોતેર, બરાબર? એના અધિનિયમે જે છે ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં જે છે એ ફેરફારો રજૂ કર્યા હતા, બરાબર? ઓપ્શન એ રાઈટ આન્સર બનશે અહીંયા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, Justice K S Puttaswamy versus Union of India કેસના સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ કયા અધિકારને જે છે મૂળભૂત અધિકાર તરીકે સ્થાપિત કર્યો? શું આવશે અહીંયા? ઓપ્શન સી રાઈટ આન્સર બનશે, બરાબર? ગોપનીયતા રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મૂળભૂત અધિકારો ભારતીય બંધારણના કયા ભાગમાં છે? ભાગ ત્રણમાં, બરાબર? મૂળભૂત અધિકારો ભારતીય બંધારણના કયા ભાગમાં? તો ભાગ ત્રણમાં છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતનું બંધારણ તેની અંતિમ સત્તા કોની પાસે મેળવે છે? ભારતનું બંધારણ તેની અંતિમ સત્તા કોની પાસેથી મેળવે? કોની પાસે આવશે? ભારતની પ્રજા પાસેથી, બરાબર? ઓપ્શન એ રાઈટ આન્સર બનશે અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ એકસો પાંચમો, ભારતીય બંધારણના આર્ટિકલ ઓગણીસ હેઠળ મૂળભૂત અધિકારો કોને આપવામાં આવે છે? મિત્રો, ભારતીય બંધારણના જે છે આર્ટિકલ ઓગણીસ હેઠળ જે છે એ મૂળભૂત અધિકારો કોને આપવામાં આવશે? કોને આવશે? ભારતીય નાગરિકોને આપવામાં આવશે. નીચે પૈકી કયો ગ્રહ જે છે, સોરી, ગ્રીન હાઉસ વાયુ નથી? નીચેનામાંથી કયો ગ્રીન હાઉસ વાયુ નથી? ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત મિત્રો ઓગણીસો ને તોતેરમાં આવશે, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. સાવ ઇઝી ક્વેશ્ચન હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, એસિડ વરસાદ માટે કયો ગેસ જવાબદાર છે? મિત્રો, એસિડ એસિડ વરસાદ માટે જે છે કયો ગેસ જે છે જવાબદાર છે? સલ્ફર ડાયોક્સાઇડ જે છે એસિડ વરસાદ માટે જવાબદાર ગેસ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભૂકંપનું માપન કયું સાધન કરે? સિસ્મોગ્રાફ જે છે ભૂકંપનું માપન કરશે, બરાબર? ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આબોહવા પરિવર્તન વિશે કઈ આંતરરાષ્ટ્રીય સંધિ કરવામાં આવી હતી? આબોહવા પરિવર્તન વિશે બે હજાર પંદરમાં જે છે પેરિસ કરાર આવશે, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર આમાં બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણને ઘડવામાં સૌથી મોટો સ્ત્રોત કયો છે? ભારતના બંધારણને ઘડવા માટેનો મહત્વનો સ્ત્રોત સૌથી મોટો કયો આવશે? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ, ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણ સભાએ ભારતીય બંધારણ ક્યારે અપનાવ્યું? ઓગણીસો ને ઓગણપચાસમાં, બરાબર? અપનાવ્યું ઓગણીસો ને ઓગણપચાસમાં. અમલ પૂછાય તો ઓગણીસો ને પચાસમાં. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણ સભાએ ભારતનું બંધારણ ઘડવા માટે કેટલી બેઠક કરી હતી? અગિયાર બેઠક કરી હતી, બરાબર? ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણ સભાએ ડૉક્ટર બી આર આંબેડકરની અધ્યક્ષતામાં મુસદ્દા સમિતિની રચના કઈ તારીખે કરી? ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં કરી હતી, બરાબર? ઓપ્શન ડી અહીંયા રાઈટ આન્સર આપણો બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના સંવિધાનમાં મૂળભૂત ફરજો કયા ભાગમાં છે? ભાગ ચાર ક માં, બરાબર? ઓપ્શન સી અહીંયા રાઈટ આન્સર આપણો બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્રિપ્ટોકરન્સી એ શું છે? મિત્રો, ડિજિટલ ચલણ ચલણ બરાબર? ઓપ્શન બી અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈસરો એટલે શું? ઈસરો એટલે શું આવશે? શું આવશે આમાં? ઇન્ટરનેશનલ સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, બરાબર? ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, એક નેનોમીટર એટલે શું? શું આવશે આમાં? ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદ ડીએન એટલે શું? ડીએન એ એટલે શું થશે? અહીંયા ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બનશે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આઈએમએફ એ શું કાર્ય કરે? આઈએમએફ જે છે શું કાર્ય કરશે? શું આવશે આમાં મિત્રો રાઈટ આન્સર આપણો? દેશોને આર્થિક સહાય પૂરી પાડવી. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન હતો એક એકસો એકવીસમો, ભારતીય બંધારણમાં કેટલી મૂળભૂત ફરજો દર્શાવવામાં આવી છે? અગિયાર જેટલી જે છે એ ભારતીય બંધારણમાં મૂળભૂત ફરજો જે છે દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, શિક્ષણનો અધિકાર અધિનિયમ બે હજાર નવ મુજબ કઈ ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળવું જોઈએ? છ થી ચૌદ વર્ષના બાળકોને જે છે એ મળવું જોઈએ, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય બંધારણમાં પુરુષો અને સ્ત્રીઓ માટે બંને માટે સમાન કામ માટે જે છે સમાન વેતન વિશે કયા ઉલ્લેખ કરવામાં આવેલો છે? ભારતીય બંધારણમાં જે છે પુરુષો અને સ્ત્રીઓ બંને માટે સમાન કામ માટે જે છે સમાન વેતન વિશે ક્યાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે? રાજ્યનીતિના નિર્દેશક સિદ્ધાંતોમાં, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લોકસભાની ચૂંટણી લડવા માટે ઉમેદવારની લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? કેટલી આવશે? પંદર આવશે, બરાબર. લોકસભાની ચૂંટણી લડવા માટે ઉમેદવારની લઘુત્તમ ઉંમર જે છે કેટલી? તો પચીસ વર્ષની હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન હતો, કયું વિધેયક લોકસભા અને રાજ્યસભા દ્વારા વિશેષ બહુમતીથી જે છે પસાર થવું જોઈએ? અહીંયા ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતે વસંત પંચમી ક્યારે ઉજવી? બે ફેબ્રુઆરી બે હજાર ને પચીસમાં, બરાબર. ગુજરાતે જે છે વસંત પંચમી ક્યારે? તો બે ફેબ્રુઆરી બે હજાર ને પચીસમાં ઉજવી. અને ત્યારબાદનો એક ક્વેશ્ચન હતો, કયા મહાનુભાવ વર્ષ બે હજાર પચીસમાં વડોદરા આવ્યા હતા? પેડ્રો સાન્ચેજ, વડાપ્રધાન સ્પેન, બરાબર. ઓપ્શન ડી અહીંયા રાઈટ આન્સર આપણો બનશે. ઓઝોન સ્તર એટલે શું? ઓઝોન સ્તર શું કાર્ય કરે? સૂર્યના કિરણોને જે છે શોષી લે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, માનવીની ભવાઈ નવલકથા કોણે લખી? પન્નાલાલ પટેલ રાઈટ આન્સર બનશે. ત્યારબાદ અહીંયા સેબી એટલે શું? સેબી જે છે એટલે શું? શું આવશે અહીંયા? Security and Exchange Board of India, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, Kesavananda Bharati versus State of Kerala કેસમાં ભારતની સુપ્રીમ કોર્ટે કયો ઐતિહાસિક ચુકાદો આપ્યો? શું આવશે? સંસદના ભારતીય સંસદ જે છે ભારતના બંધારણની મૂળ સંરચનાને બદલી શકાશે નહીં એવો ચુકાદો આપ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા કોની પાસે? કોની પાસે આવશે? સુપ્રીમ કોર્ટ પાસે અંતિમ સત્તા, બરાબર. બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા કોની પાસે? તો સુપ્રીમ કોર્ટ પાસે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થાની ભલામણ ઓગણીસો સત્તાવન કઈ સમિતિએ કરી? કઈ આવશે? બળવંતરાય મહેતા સમિતિએ કરી, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ભારતમાં જે છે પંચાયતી રાજ વ્યવસ્થાની ભલામણ કઈ સમિતિએ? તો બળવંતરાય મહેતા સમિતિએ કરી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણના ભાગ સત્તરમાં શેનો ઉલ્લેખ છે? રાજભાષાનો, બરાબર. ભાગ સત્તર શેનો? તો રાજભાષાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદનો એક ક્વેશ્ચન હતો, બંધારણમાં સુધારો કરવાની કાર્યરીતિ બંધારણના કયા આર્ટિકલમાં જોવા મળે છે? આર્ટિકલ ત્રણસો ને અડસઠમાં જે છે જોવા મળશે. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચિપકો આંદોલન કોની જાળવણી હેઠળ? મિત્રો વૃક્ષ આવશે અહીંયા, ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. લાલ ગ્રહ કયો? મંગળ ગ્રહ જે છે લાલ ગ્રહ, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, માનવ શરીરનું સૌથી મોટું અંગ એટલે ત્વચા, ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બનશે આપણો. ત્યારબાદનો એક ક્વેશ્ચન હતો, કયું તત્વ સૂર્યમાં સૌથી વધુ માત્રામાં છે? હાઇડ્રોજન જે છે સૌ સૂર્યમાં સૌથી વધારે માત્રામાં હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રકાશની પ્રતિ સેકન્ડ ઝડપ કેટલી છે? અહીંયા ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બની જશે, બરાબર. અને ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સીઆરપીએફ એટલે શું? સીઆરપીએફ એટલે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ક્યારે અમલમાં આવી? એક જુલાઈ બે હજાર ને ચોવીસમાં. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બીએન બીએનએસએસ મુજબ નાગરિક ઈએફ એફઆઈઆર કરે છે પોલીસ સ્ટેશને જઈને એ ફરિયાદમાં સહી કરવા માટે એમની પાસે વધુમાં વધુ કેટલા દિવસો હોય? વધુમાં વધુ કેટલા? ત્રણ દિવસો જેટલા હોય છે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર અહીંયા બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજ્યમાં પોલીસના વડા કોણ હોય? રાજ્યમાં પોલીસના વડા કોણ હોય? કોણ આવશે? ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, એફઆઈઆર એટલે શું? એફઆર એફઆઈઆર એટલે first information report, option B right answer બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં જીએસટી ક્યારે અમલમાં આવ્યો? ભારતમાં જીએસટી ક્યારે? શું આવશે આમાં? એક જુલાઈ બે હજાર ને સત્તર, ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં જીડીપીના જીડીપીમાં સૌથી વધુ યોગદાન કયા ક્ષેત્રનું છે? ભારતના જીડીપીમાં જે છે સૌથી વધારે યોગદાન સેવા, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દીનદયાલ બંદરનું જૂનું નામ કયું છે? દીનદયાલ બંદરનું જૂનું નામ કંડલા બંદર, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કૃષિ સંશોધન માટે જાણીતી ભારતીય સંસ્થા આઈસીએઆરનું પૂરું નામ શું છે? શું આવશે આમાં? ડી રાઈટ આન્સર બનશે, બરાબર. Indian Council of Agriculture Research. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસી ક્યાં છે? સાણંદમાં છે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઇતિહાસમાં કયા નામથી ઓળખવામાં આવે છે? સિંધુ, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્લાસીની લડાઈ ઓગણી સોરી સત્તરસો સત્તાવન દરમિયાન અંગ્રેજોના નેતા કોણ હતા? રોબર્ટ ક્લાઇવ હતા. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અષ્ટાધ્યાયી સંસ્કૃત વ્યાકરણ ગ્રંથના લેખક કોણ છે? પાણિની, બરાબર. પાણિની છે. અષ્ટાધ્યાયી સંસ્કૃત વ્યાકરણ ગ્રંથના રચયિતા કોણ? તો પાણિની રાઈટ આન્સર બનશે. ભારતીય સાહિત્યનો પ્રારંભ શેનાથી થયો? વેદ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની પ્રેરણા કોણે આપી? અરવિંદ ઘોષ, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રોજર ફેડરર શું રમતા? શું આવશે આમાં રાઈટ આન્સર? ટેનિસ આવશે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કઈ રમત માટે ફિફા વર્લ્ડ કપ અપાય છે? ફૂટબોલની રમત માટે આવશે. મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં આપણને જોવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, the digital markets act કોની સાથે સંકળાયેલ છે? કોની સાથે આવશે અહીંયા?
The digital market act જે છે કોની સાથે આવશે? યુનિયન યુરોપિયન યુનિયન, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. મધુબની કલા ક્યાંની છે? બિહારની છે. બિહારની જે છે મધુબની કલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જય જય ગરવી ગુજરાત કાવ્ય કોણે લખ્યું? કવિ નર્મદે લખ્યું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બ્રિટિશરોએ ભારતમાં રોલેટ કાય રોલેટ કાયદો જે છે ક્યારે પસાર કર્યો? ક્યારે આવશે? ઓગણીસો ને ઓગણીસમાં. બારડોલી સત્યાગ્રહ ઓગણીસો ને અઠ્યાવીસમાં થયો હતો. અને ત્યારબાદનો એક ક્વેશ્ચન જોઈએ, સ્વપ્ન વાસવદના લેખક જે છે નીચેનામાંથી કોણ છે? કોણ આવશે? ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? રાજસ્થાન, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કઈ કૃતિને ઈસવીસન બે હજાર ચોવીસનું બુકર પ્રાઇઝ મળ્યું? કોણ આવશે અહીંયા? ઓર્બિટલ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોને વર્ષ બે હજાર પચીસનો પદ્મશ્રી પુરસ્કાર મળેલ નથી? કોને જે છે એ નથી મળેલો? તો વિનાયક લોહાની જે છે એમણે નથી મળેલો, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સંયુક્ત રાષ્ટ્રના વર્તમાન મહાસચિવ કોણ છે? સંયુક્ત રાષ્ટ્રના વર્તમાન જે છે એ મહાસચિવ કોણ છે? કોણ આવશે? ઓપ્શન ડી અહીંયા આપણો રાઈટ આન્સર બની જશે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિકમાં કઈ ભારતીય ખેલાડીને મેડલ મળ્યો નથી? લક્ષ્ય સેન, બરાબર. ઓપ્શન બી અહીંયા આપણો રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયું રાજ્ય મસાલાઓની ભૂમિ તરીકે ઓળખાય છે? કેરળ જે છે એ મસાલાઓની ભૂમિ તરીકે ઓળખાય છે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? ગુજરાતનું સૌથી ઊંચું શિખર ગિરનાર છે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયો દિવસ વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઉજવાય છે? આઠ જૂન, બરાબર. ઓપ્શન સી અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતી ભાષા કયા જૂથની ભાષા છે? ભારતીય યુરોપીય, બરાબર. ભારત યુરોપીય ભાષા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચે પૈકી કયો વાક્યનો પ્રકાર નથી? શું આવશે આમાં રાઈટ આન્સર? આનો એક આન્સર મિત્રો કોમેન્ટમાં તમે જણાવજો, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મોનાલિસાના ચિત્રકાર કોણ છે? મોનાલિસાના ચિત્રકાર જે છે એ કોણ છે? લિયોનાર્ડો દ વિન્ચી, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા ક્ષેત્રમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડ આપવામાં આવે છે? ફિલ્મ ક્ષેત્રે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કઈ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી? કઈ જે છે નીચેનામાંથી યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી? તો ગેટવે ઓફ ઇન્ડિયા, આ બધી તો છે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂને મનાવવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાત એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે શા માટે ઉજવાય છે? સાત એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ શા માટે ઉજવાય છે? હુનો સ્થાપના દિવસ, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તાપી નદી પર કઈ યોજના નથી? ધરોઈ, બરાબર. ધરોઈ જે છે એ તાપી ઉપર નથી, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પિઠોરા એટલે શું? ભીંતચિત્ર. પિઠોરા એટલે શું? તો ભીંતચિત્ર થશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ત્યારબાદનો કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? મિત્રો કોણાર્કનું સૂર્ય મંદિર જે છે ઓડિશા રાજ્યમાં આવેલું છે, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? લદ્દાખમાં આવશે. હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં? તો લદ્દાખમાં જે છે આવેલું છે. રાષ્ટ્રીય શાયર કોણ છે? ઝવેરચંદ મેઘાણી જે છે રાષ્ટ્રીય શાયર છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિમાન કયા સિદ્ધાંત મુજબ ઉડે છે? વિમાન જે છે કયા સિદ્ધાંત મુજબ ઉડે? બર્નોલી. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે.
પ્રથમ કમ્પ્યુટરની શોધ કોણે કરી? ચાર્લ્સ બેબેજે કરી હતી, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કમ્પ્યુટરની ભાષામાં રેમ એટલે શું? રેમ એટલે શું? રેન્ડમ એક્સેસ મેમરી, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે અહીંયા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, એઆઈ એટલે શું? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બરાબર. ઓપ્શન સી અહીંયા રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, રોબોટિક્સમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે? રોબોટિક્સમાં જે છે કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે? અહીંયા ઉપરના તમામ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયું સાંસ્કૃતિક નૃત્ય મુખ્યત્વે ઉત્તર ભારત સાથે સંકળાયેલું છે? ઉત્તર ભારત સાથે કયું આવશે? કથક આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મહાબલીપુરમમાં આવેલા મંદિરો કયા નામથી ઓળખાય છે? મહાબલીપુરમમાં આવેલા મંદિરો જે છે એ રથ મંદિરો, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. યુનેસ્કોનું પૂરું નામ, યુનેસ્કોનું પૂરું નામ તો શું થશે? United National Education Systematic and Scientific and Cultural Organization. Option B right answer બનશે. United Nations Educational Scientific and Organa Cultural Organization, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા ગુજરાતી કવિને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો નથી? કયા ગુજરાતી કવિને જે છે જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો નથી? અહીંયા સુંદરમ જે છે એમણે નથી મળેલો, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં નવી રંગભૂમિની શરૂઆત કોણે કરી? ગુજરાતમાં જે છે નવી રંગભૂમિની શરૂઆત કોણે કરી? ઓપ્શન એ રાઈટ આન્સર અહીંયા બની જશે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, શ્રેષ્ઠ ફિલ્મ માટેનો ફિલ્મ ફેર એવોર્ડ કોને મળ્યો? શ્રેષ્ઠ ફિલ્મ માટેનો એવોર્ડ જે છે એ બાર ફેલને મળ્યો, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જી ટ્વેન્ટી સમિટ ભારતમાં ક્યારે યોજાઈ હતી? બે હજાર ને ત્રેવીસમાં જે છે ભારતમાં જી ટ્વેન્ટી સમિટ યોજાઈ હતી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કેનેડામાં ઇન્ડિયા બિલ પે ઓનલાઈન સેવા કોણે શરૂ કરી? કોણ આવશે અહીંયા? બીકન, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે કયા મહાનુભાવે સેવા આપી નથી? મિત્રો અહીંયા જે છે એ ઘનશ્યામ તિવારી જે છે એમણે સેવા આપી નથી, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. અને ભારતનો અક્ષાંશ અને રેખાંશ કેટલો છે? અહીંયા ઓપ્શન બી આપણો રાઈટ આન્સર બની જશે. તો મિત્રો આ તો વિડીયો તમે એક વિડીયોમાં જે છે લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો મિત્રો આપણી ચેનલ ઉપર ચેનલ ઉપર જે છે તમને ઘણા બધા મોડેલ પેપર જોવા મળશે, એ પણ તમને જે છે જોઈ લેજો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.